તો દર્શક મિત્રો, ચૈતર વસાવાએ માંગી માફી અને આવી ગયા જેલની બહાર. મારા ભાઈ, હમણાં થોડા સમય પહેલાં જ સંજય વસાવાએ કહ્યું હતું કે જો ચૈતર વસાવા એ બેનની માફી માગી લે છે તો હું તરત જ મારો કેસ પાછો ખેંચી લઈશ. મિત્રો, એવું સંજય વસાવાએ કહ્યું હતું. તો શું ખરેખર ચૈતર વસાવા માફી માગશે કે નહીં માગે? મિત્રો, તેમની પત્ની, ચૈતર વસાવાની પત્નીએ કહ્યું છું કે ચૈતર વસાવા કાલે નહીં, આજે નહીં, કોઈ દિવસ માફી નહીં માગે. ચૈતર વસાવા ઝૂક્યા નથી અને ઝૂકવાના નથી. મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને ત્યાંને લોકો અને આદિવાસી સમાજનો પૂરેપૂરો સપોર્ટ છે, પરંતુ સંજય વસાવા કહી રહ્યા છે કે હવે જો ચૈતર વસાવા માફી માગે તો હું મારો કેસ પાછો ખેંચવા તૈયાર છું. પરંતુ મિત્રો, ચૈતર વસાવા એવું નહીં કરે, કેમ કે મિત્રો, ત્યાંના લોકોનો સપોર્ટ છે અને ચૈતર વસાવા આજ સુધી ઝૂક્યા નથી અને ઝૂકવાના પણ નથી. તો બસ મારા ભાઈ, આટલો વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે એક નવા વિડીયો સાથે.